સુરતના પાલ કેનાલ રોડ પર આવેલી અવધપુરી સોસાયટીમાં છેલ્લા 2 દિવસથી ભારે પાણી ભરાતા કફોડી સ્થિતિ સર્જાઈ છે. સુરતમાં વરસાદ ધીમો હોવા છતાંય વરસાદી પાણી ઓસર્યા નથી. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું છે અને અનાજ સહિત ઘરેલું સામાન પણ બગડી ગયો છે. પીવાના પાણીની પણ ભારે હાલાકી છે તો સોસાયટીના રહેવાસીઓ હોડીના સહારે અવરજવર કરવા મજબૂર બન્યા છે. સ્થાનિકોના આક્ષેપ છે, ન તો મહાનગરપાલિકા સાથે સંપર્ક થઈ રહ્યો છે, ન તો કોઈ રાજકીય નેતા ફોન ઉઠાવે છે. ત્યારે પાલિકાની કામગીરી ફક્ત કાગળ પર રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
પાણી અહીંયા નીકળવાનો એ નથી, નિકાલ નથી પાણી નીકળવાનો, એટલા માટે અહીંયા પાણી ભરાઈ જાય છે, પણ એ લોકો કોઈ આવતા નથી અહીંયા જોવા સારું. તો પાણી કેમનું પછી નીકળે નહીં તો અહીંયા કેમનું હુવાનું ખાવાનું કંઈ નહીં મળે. પરમ દિવસના પાણી ભરેલા છે, 3 દિવસથી આજે પાણી ભરેલા છે, 3 દિવસના પાણી ભરેલા છે. નહીં ખાવાનું, નહીં પીવાનું, નહીં દૂધ મળે, કંઈ નહીં મળે, કાં લેવા જઈએ? કોઈ આવતું નથી અહીંયા, કોઈ આવતું નથી. બધાને બહુ પાણી પાણી થાકી ગયા અને મોટી ગાડીઓ વાળા, ફોર વ્હીલ વાળા બહુ જ હેરાન કરે છે અમને, ઘરમાં પાણી પહેરી જાય છે.
અમારે આ વરસાદથી કન્ટિન્યુઅસ ચાલે છે વરસાદ અને અમારી સોસાયટી નીચાણમાં આવી છે. એમાં દર વર્ષે તો નહીં, પણ આ વર્ષે તો ભયંકર પાણી આવ્યું છે અમારે ત્યાં. અને તમે જોઈ શકો છો આ પાણી અમે કેવી પરિસ્થિતિમાં છે. આ કેટલા દિવસથી અમે 2 દિવસથી ટોટલી પાવર નથી, પાણી નથી, બધું જ નથી અમારી પાસે. એસએમસીના કોર્પોરેટર જે નિલેશભાઈને મેં રૂબરૂ ફોન કર્યો કે હું ત્યાં સ્થળ પર છું, એમણે કોઈ કાર્યવાહી કરી નથી. પછી ચાવડા સાહેબ, બીએમ ચાવડા સાહેબ ઝોનલ ઓફિસર છે, તેમની જોડે રૂબરૂ વાત કરી, ફોનથી વાત કરી, પણ એમણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. મેં એમ કે સ્થળ પર જોવા આવો, પણ સ્થળ પર જોવા નથી આવ્યા. પછી એમના એક જુનિયર એન્જિનિયર છે મિસ્ટર લિંબાચિયા, તો લિંબાચિયા તો ફોન રિસીવ કરતા નહોતા. આ લોકો અધિકારી કે ભાજપના કોર્પોરેટરો આવતા નથી, વોટ લેવા આવે ત્યાં અમારે ત્યાં આવે છે લેવા માટે. હવે તમે જોવા.
એટલે પાણી દર વર્ષે ભરાઈ જાય છે ને અમારે બધા અહીંયા હાલાકી ભોગવવી પડે છે. નહીં તકલીફ તો અત્યારે પીવાનું પાણી પણ ઘરમાં નથી, એટલે પાણી વગર કરવું શું? નથી ઘરમાંથી બહાર નીકળાતું, નથી ઘરમાં કોઈ સામાન લઈ શકતા, નથી છોકરાઓ સ્કૂલે જઈ શકતા, બધું જ સ્ટોપ થઈ ગયું. એટલે અમારું જનજીવન જ ખોરવાઈ ગયું, એવી હાલત થઈ ગયેલી છે. એટલે અમારે કોર્પોરેશનના અધિકારીઓને ખાસ કહેવાનું છે કે તમને બધાને ખબર જ છે કે આ સોસાયટીમાં હર વખતે પાણી ભરાય છે, તો મોન્સૂન તૈયારીઓ ચાલુ કરી કેમ નહીં કરવી જોઈએ ને? તો નથી કરતા. અને જ્યારે બી અમે કંઈ રજૂઆત કરી એટલે અમને ગોળ ગોળ ફેરવીને વાત કરીને અમને રવાના કરી દેવામાં આવે છે. પણ એકચ્યુઅલી જે નિકાલ લાવવાનો તે લાવતા નથી.
તમે એક સોસાયટીના પ્રમુખ છો, શું કહેશો? જે રીતે નેતાઓની વાત કરીએ, એમાંથી કોઈ અહીંયા તમને મદદ માટે આવ્યું છે?
મદદ માટે મેં પોતે જ બધા જ કોર્પોરેટરને ફોન કર્યા છે, ખાલી એક જ ઉર્વશીબેને ફોન ઉપાડે, મારા બીજા કોઈ ફોન નથી ઉપાડ્યો. અને ઉર્વશીબેન સાથે વાત કરી અને મને એવું કહ્યું કે ભાઈ, અમે તત્કાલિક કંઈ ના કંઈ કોશિશ કરીએ કે તમારી લાઇટ પણ આવી જાય અને પાણીનો નિકાલ કરવાની કોશિશ કરીએ. અમે એની રાહે જોતા રહ્યા પણ કોઈ નિકાલ થયો નહીં. એકચ્યુઅલી અહીંયા કોર્પોરેશને સિસ્ટમ બનાવેલી છે, પણ એ સિસ્ટમને ફોલોઅપ કરવી જોઈએ, એનું મેન્ટેન કરવું જોઈએ, કંઈ જ થયું નથી. આ વખતે મોન્સૂનમાં આ વખતે અહીંયા ગટર સાફ કરવા માટેના માણસો બી આવેલા. એ લોકોને મેં તાકીદે મેં પોતે ઉભા રહીને કહ્યું કે ભાઈ, ગટરો વ્યવસ્થિત સાફ કરજો, અંદરથી કચરો કાઢજો, નહીં તો પાણી ભરાઈ જશે. પણ એ લોકો બધા પોતાની મનમાની જ કરે છે, નથી પાણી બરાબર સાફ કરતા અને સફાઈ ન થતા આજે આ હાલત તમારા સામે છે. અને દર વખતે તકલીફ પડે છે. તો અમારે દરેકને વિનંતી છે કે મહેરબાની કરીને પરમેનન્ટ કંઈ સોલ્યુશન આવે એવું કરો, જેથી કરીને દર વર્ષે અમારે આવી હાલાકી ભોગવવી ના પડે. આટલા સારા સારા મકાનો અહીંયા હોવા, સારી સારી પબ્લિક રહેતી હોવા છતાં પણ, બધાને મેં કોઓપરેટ થતા હોવા છતાં પણ અમને આટલી હાલાકી ભોગવવી પડે, is it not right, completely bad.
મારું નામ તુષાર છે. અમે અહીંયા 7 વર્ષથી રહીએ છીએ અને દર વર્ષે આ પ્રોબ્લેમ થાય છે. અને ગઈકાલે સવારથી વરસાદનું પાણી ભરાયેલું છે, તો કાલે રાત્રે 1-1.5 વાગ્યા પછી આ પાણી નીકળ્યું ને સવારે પાછું 3:15 વરસાદ ચાલુ થયો ને આજે સવારે તો વરસાદ કન્ટિન્યુ પડે તો આ લોકો સવારે આવ્યા પણ નહીં એસએમસી વાળા. અને જેવું પાણી વરસાદ પડવા માંડે તો પાણીનો નિકાલ કરવો જોઈએ ને, તો હજુ કોઈ નિકાલ નહીં. હજુ પણ આ તમારી સામે છે પાણી ભરાયેલું છે અને ગઈકાલે આનાથી વધારે પાણી હતું. તો આનું પરમેનન્ટ એ જોઈએ, કેમ કે આ વોટ લેવા આવે છે ત્યારે કોઈ એ નહીં કરતા, તો ભાઈ બેઝિકલી સર્વિસ પણ આપવી જોઈએ ને એકચ્યુઅલી.